Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai i twenty કાર આવેલ છે, sport model, top model car છે, સીઆરડીઆઈ ઓપ્શનલ. તો કારની આપણે વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં મિત્રો ખાલી જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર, આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો i twenty કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે, બારમો મહિનો સાવ એન્ડનું, બે હજાર અને બારનું બારમો મહિનો ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખ સાવ એન્ડનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે, કાર ડીઝલ એન્જિન છે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને કારમાં એરબેગ, એબીએસ બ્રેક જોવા મળશે અને કારમાં લેધર સીટ કવર જોવા મળશે. ટોપ મોડલ કાર જોવા મળશે, મેગવ્હીલ સાથે, નવા ટાયર અને tiptop condition, D R S D R L light સાથે જોવા મળશે અને કમ્પ્લીટ કાર, કાટછડો ક્યાં પણ તમને કારમાં બિલકુલ જોવા નહીં મળે. તો ઓટો મિરર અને ઓટો એસી જોવા મળશે તમને કારમાં. તો કારમાં તમને અંદરની કન્ડિશન જોઈ શકો છો, કંપનીનું મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, સ્ટેરિંગ કંટ્રોલ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે અને ખૂબ જ ઓછી કાર હાલેલી જોવા મળશે, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ i twenty કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે અને ભાવેશભાઈ કારની કિંમત ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ hyundai i twenty car તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.